Audio Jungle.
ચોર્યાસી કડવા પાટીદાર અનામત કેળવણી ઉત્તેજક મંડળનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો આર્થિક સહાય વિતરણ કાર્યક્રમ આજે એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ ચોર્યાસી સમાજ સંકુલ નુગર મુકામે ચોર્યાસી સમાજ કેળવણી ઉત્તેજક મંડળનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો આર્થિક સહાય વિતરણ કાર્યક્રમ આનંદદાયક માહોલમાં ખૂબ જ સુંદર અને સરસ રીતે પૂર્ણ થયો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌ સમાજના અગ્રણીઓ, દાતાશ્રીઓ, સમાજના વિવિધ પાંખોના પ્રમુખ મંત્રી, હોદ્દેદારો, વિવિધ શહેરી મંડળો, તાલુકા પ્રમુખ મંત્રી, મહેસાણા પ્રગતિ મંડળના પ્રમુખ મંત્રી, હોદ્દેદારો તથા કારોબારી સભ્યશ્રીઓ, મહિલા પ્રગતિ મંડળની બહેનો, આર્થિક સહાય પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો, વાલીઓ સૌ હાજર રહ્યા હતા ને સેવા આપી તે બદલ કેળવણી મંડળ તથા મહેસાણા પ્રગતિ મંડળના સૌ હોદ્દેદારો હૃદયપૂર્વક આપનો આભાર માને છે. કાર્યક્રમનો અહેવાલ છે. ચા પાણી બાદ સૌ મહેમાનો ડોમમાં પધારતા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રાર્થના ગીત કુમારી કક્ષા જિજ્ઞેશભાઈ પટેલ મીઠા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મહેસાણા પ્રગતિ મંડળની હોદ્દેદાર બહેનો દ્વારા એક સુંદર લઘુનાટિકા સમાજની દીકરી સમાજમાં ભજવવામાં આવ્યું હતું. અત્યારની વાસ્તવિકતા પરિસ્થિતિમાં આ નાટક સમાજ અને રાષ્ટ્રને એક ખૂબ જ સુંદર સંદેશો આપે છે તેવું ફલિત થાય છે. ત્યારબાદ કાર્યક્રમની આગળ શરૂઆત કરતા સ્ટેજ પરના સૌ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સ્વાગત ભોજનદાતા વિઠ્ઠલભાઈ બાબુભાઈ પટેલ વેણપુરા પરિવારના પ્રતિનિધિ તેમના પુત્રી એવા ડોક્ટર જીગરબેન રાકેશભાઈ પટેલનું મોમેન્ટો, શાલ તથા બુકેથી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ મોટિવેશનલ વક્તા રાજયોગીની બ્રહ્મકુમારી વર્ષાબેન તથા રાજયોગીની બ્રહ્મકુમારી ભારતીબેનનું શાલ અને બુકેથી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ હમણાં જ નવા વરાયેલા ચોર્યાસી સમાજના પ્રમુખ શ્રી કે કે પટેલનું સન્માન કરવામાં આવ્યું. પૂર્વ પ્રમુખ શ્રી જશુભાઈ વી પટેલ કાસાનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ચોર્યાસી સમાજના કેળવણી ઉત્તેજક મંડળના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ આર પટેલ ચડાસણાનું બુકે તથા શાલ આપી સમસ્ત સમાજના પ્રમુખ કે કે પટેલે સન્માન કર્યું હતું. તેમની સેવાના કાર્યોને બિરદાવ્યા હતા. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો, મહેમાનશ્રીઓ તથા સમાજના વિવિધ પાંખોના પ્રમુખશ્રી તથા અન્ય હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું. કેળવણી મંડળના પ્રમુખ સ્નેહલભાઈ પટેલ ચડાસના સ્વાગત પ્રવચનની સાથે વિગતવાર કેળવણી મંડળની વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ આપ્યો. ત્યારબાદ સમાજના પ્રમુખ શ્રી કે કે પટેલ સમાજના ઝાંખી કરાવતું સુંદર પ્રવચન આપ્યું. ત્યારબાદ જશુભાઈ પટેલે કાર્યક્રમના અનુલક્ષી ખૂબ જ સુંદર સમાજની વિવિધ પ્રવૃત્તિઓ વિશે પ્રવચન આપ્યું. તેઓને શ્રી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ત્યારબાદ મોટિવેશનલ વક્તા રાજયોગીની બ્રહ્મકુમારી ભારતીબેન એ વ્યસન મુક્તિ તથા મોબાઈલ વપરાશના દૂષણો વિશે ખૂબ જ સુંદર, માર્મિક, જીવનમાં ઉતારવા લાયક ટૂંકું પરંતુ સચોટદાર મોટિવેશનલ પ્રવચન આપ્યું. ત્યારબાદ રાજયોગીની બ્રહ્મકુમારી વર્ષાબેન પારિવારિક જીવન, સંયુક્ત કુટુંબ ભાવના બાબતે આજના જીવનના અનુરૂપ અને સચોટદાર વક્તવ્ય આપ્યું. માણસના જીવનમાં ઉતારવા જેવા સુંદર વાક્યો ને દ્રષ્ટાંત દ્વારા કાર્યક્રમને અનુરૂપ બાળકો માટેનું ખૂબ જ સુંદર પ્રવચન આપ્યું. તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ મંજૂર થયેલા આર્થિક સહાય વિતરણ કરવામાં આવ્યું. મહેસાણા મહાનગરપાલિકાના લોગોનો પ્રાઇઝ જીતનાર રોહિતભાઈ આપણા ચોરાસી સમાજના હતા, તેમનું પણ બહુમાન કરવામાં આવ્યું. એસ એન પટેલ કુર્મી પાટીદાર વિવાહ વિશે વિગતવાર સમજ આપી. ત્યારબાદ મહેસાણા પ્રગતિ મંડળની હોદ્દેદારો બહેનો દ્વારા એક સુંદર લઘુનાટિકા દીકરીનો ભાવ બગાડતી માં ભજવવામાં આવ્યું. અત્યારના દરેક સમાજની વરવી વાસ્તવિકતા પરિસ્થિતિ દર્શાવતું આ નાટક લોકોએ ખૂબ જ વખાણ્યું. લઘુનાટિકામાં ભાગ ભજવનાર બહેનોના નામ નીચે પ્રમાણે છે: પટેલ નીતાબેન બિપિનભાઈ, પટેલ શોભનાબેન પ્રવીણકુમાર, પટેલ રેખાબેન મુકેશકુમાર, પટેલ ભગવતીબેન ભાઈલાલભાઈ, પટેલ આરતીબેન રજનીકુમાર, પટેલ દીપિકાબેન જીતુકુમાર, પટેલ અર્પિતાબેન મનોજકુમાર, પટેલ ગીતાબેન જિજ્ઞેશકુમાર, પટેલ મીનાબેન જગદીશકુમાર, પટેલ દીપ્તિબેન દિલીપકુમાર. સૌએ કેળવણી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. આભાર વિધિ મહેન્દ્રભાઈ પટેલ ઉપપ્રમુખે કરી, તેમનો પણ આભાર. ત્યારબાદ બપોરનું ભોજન લઈ સૌ છૂટા પડ્યા. ભોજનદાતા ભોજનદાતા વિઠ્ઠલભાઈ બાબુભાઈ પટેલ વેણપુરા પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર માનીએ છીએ. અને અંતમાં છેલ્લા ઘણા દિવસથી ખડે પગે સેવા આપનાર કેળવણી મંડળના હોદ્દેદારો તથા મહેસાણા પ્રગતિ મંડળનો સમાજ આભાર માને છે. લિખિતન છે સ્નેહલકુમાર પટેલ ચડાસના પ્રમુખશ્રી તથા ચોર્યાસી કેળવણી મંડળના તમામ હોદ્દેદારો તથા સભ્ય મિત્રો.